શિખામણ આપી આમ તેમ, પણ સાહિત્યકાર તરીકે અહીંયા બેઠા હોય એટલે આ અહીંયા અમને કહેવાનો હક છે. અહીંયા આ સરસ્વતીનું આ સ્ટેજ છે, વ્યાસપીઠ કહેવાય, એટલા માટે કહું છું કે દાન તેન ખૂટે ધન ખૂટે દુરાચાર હુતે ખાન પાન તેન ખૂટે ખૂટે વ્યભિચાર તેન સંત સેન ખૂટે ધન ખૂટે બુરી સોબત સે ગાન તેન ખૂટે ધન ખૂટે જુગાર તે લગ્ન તેન ખૂટે ધન ખૂટે લોભ લાલચ તે કથા તેન ખૂટે ધન ખૂટે અહંકાર તે દુર્ગ તેન ખૂટે ધન ખૂટે દુષ્ટ દંગલ તે પિંગલ ખૂટે ને ધન ઉર ઉપકાર તે. આટલું આટલું કરવાથી ખૂટે ધન ને આટલું એના ઉપર બોલી શકાય, બોલું તો ઘણું, પણ મારું કહેવાનું એટલું છે. એક વખત હતો સનાતનમાં, ભારતની ઓળખાણ દુનિયાથી જુદી છે. જગતમાં તેતાલીસ સભ્યતાઓ હતી આપણી સનાતન સભ્યતા જેવી. એમાંથી કંઈક સભ્યતાઓ કાળના જડબામાં ઓરાઈ ગઈ. સનાતન સભ્યતા અડીખમ ઊભી છે. આપણા પૂર્વ સૂર્યોએ લોહી રેડવાનું આવ્યું તો લોહી રેડ્યા, ઉપાસના કરવાનું આવ્યું તો બેરખા ઉપાડ્યા, સાધના કરવાનું આવ્યું તો ભજન કર્યા, સર્વસ્વ લૂંટાવવાનું આવ્યું તો લૂંટાવી દીધું. અને કાળની હામાં કાળના દાઢ માથે પગ દઈને લેવાનો વખત આવ્યો ત્યારે તરવારના ઝાટકે લીધું. એ પરંપરા હાચવી છે એટલે આપણા મંદિરો, આપણી અસ્મિતા ઊભી છે. અને એ અસ્મિતાને અત્યારે માત્ર ને માત્ર એક એક થઈ અને ખાલી પૈસા જ દેવાના, કોઈ આપણે અત્યારે બીજા હથિયારો ઉપાડવાની જરૂર ન પડે. તો ખાલી પૈસા આપી અને જેને આપ્યું હોય, દાદાની હુરજની દયા હોય, રતમાલની ઠાકરની દયા હોય, જોગમાયા ચામુંડાની ગાત્રાળની દયા હોય, એ અહીંયા આપશું. એક વખત હતો કે આપણે હાંજ પડે એટલે આપણા બાપ દાદાઓ ખંભે બાળકોને નાખે અને સોરે જાય, ઠાકર આરતી થતી હોય, દહિયું પાંચ્યું આનું જે હોય નાખે, એ વખતના વખતનું, અને આરતી કરે, શેષ લઈને પાછા આવે. અત્યારે આ ફાસ્ટેગ જમાનો છે. હું અને તમે કાયમ કોઈ દી આરતીને ટાણે ક્યાંય ગાડીઓમાં ફરતા હોય ટાણે પૂગી ન શકીએ, પણ આવું જ્યારે બાર મહિને છ મહિને કાંઈ આજુબાજુમાં સારું કાર્ય થતું હોય આવી જગ્યામાં બાર મહિને, તેથી નક્કી કરી લઈએ કે ત્રણસો પાંસઠ દીનું ધૂપેલિયું મારે અહીં તરી દેવું છે, એ રૂપે અહીંયા લખાવજો અને ગોળ કરજો. અહીંયા આવી જગ્યાઓ છે એ જાગૃત થશે તો આપણે પણ એમાં આપણું પણ સારું થશે. એટલે આપ બધા એમ આપો છો એ રીતે ખુલ્લા દલે આપ આપતા રહેશો એટલા માટે. હા,
પણ મોલડી તારા ભાગમાં આન મહાભારતમાં જન્મતા હોય, પણ એ તો કથા કથા ખોલવા તણી હે એને ધકારે દ્વારિકાના નો.
અહીંયા મંદિરના નિર્માણ માટે ભોળ રૂપે આપે છે, કોઈ લખાવીને આપે છે. મંદિરનું અદ્ભુત નિર્માણ થવાનું છે. તો શ્રી આપા ઝાલાની જગ્યા મેસુરિયા એ એમના ત્યાંથી અહીંયા એક લાખ અગિયાર હજાર એકસો ને બાવન રૂપિયા આપે છે. જોરદાર તાળીથી એકવાર આપણે વધાવીએ. આપણે અપાય એટલું આપવું, ન અપાય તો આપતા એને બિરદાવવા, એટલે બીજી વાર એમને દેવાનું મન થાય. ખૂબ સરસ રીતે બધા ડાયરો ગોળ કરી રહ્યા છે. એવા જ અહીંયા અમારે ભૂપત મામા ભૂપતભાઈ બાવકુભાઈ પટગીર મોલડી એમના તરફથી પાંચ લાખ ને બાવન હજાર આવે છે. જોરદાર તાળીથી વધાવી આપણે. ખૂબ ખૂબ એને ઠાકર આપે, મોલડીનો ઠાકર ખૂબ આપે એને. અને બાવકુભાઈ નાજભાઈ ધાધલ એ પણ મોલડી અમારે બાવકુમાં, હા ગોલીડાવાળા અને હાલ મોલડી મૂળ ગોલીડાવાળા, એમના તરફથી પણ પાંચ લાખ ને બાવન હજાર રૂપિયા આવે છે. જોરદાર તાળીથી આપણે એમને વધાવી. ઠાકર એને ખૂબ આપે, આપતા રહીએ અને એમને ખૂબ કમાવામાં હિંમત આપે. જ્યાં કમાતા હોય ત્યાં જોગમાયા ખૂબ એના ભેળી રહીએ, ઠાકર ભેળો રહીએ. એવું તો થાય આમાં. મામા અમને ઘણા આ બહુ ઉડાડતા હોય તો બધા હવે એમ કે કેવી નવી નવી ઉડાડતા, તમને ખબર ન હોય એ બધું ક્યાંથી આવે એ અમને ખબર. તો તું બાખોર ઉપાડ નહીં, એમ આવી જતું હોય તું બાખોર ઉપાડ ને મંડ ઉડાડવા. જેડે તેડેથી નથી એ કીરત હુંદા કામ, જો ચીરી જે ચામ તો રાણા રગત નીકળે. એમનેમ નથી થતું. હા, મર્દ શીશ પર નવે મર્દ બોલી પહેચાને, મર્દ ખિલાવે ખાય, મર્દ ચિંતા નહીં માને. એટલે મર્દાઈના કામ છે અને એ આપી શકે એટલા માટે. હા ગોવિંદબા ભાઈ ભાઈ બહુ સારી શરૂઆત થઈ છે. ગોળ હા હા મામા, હા દાદા, બાપો બાપો.
આમાં જસ ભાગી અને જ્ઞાની જતી અને પરસ અતુલ પ્રમાણ. એ જસ ભાગી અન જ્ઞાની જતી ધન ઓલા પરસ અતુલ પ્રમાણ. એ હયાની પૂર્ણ એ એવો હે દાદો હનુમાન.
નાચતની શંકા નાચતની શંકા પ્રગમત પંકન ધમ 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 કા ઉપદુકા ઢોલુકા ધમકા હોવત કમકા ડમ ડમ ડમકા ડમરુકા. રણતૂર રણંકા ભૈર ભણંકા ગગન જણંકા ગગનેશા જય દેવ સિદ્ધેશા મગન કલેશા મગન ગમેશા માહેશા.
તો તલ તલમાં તલ વિતલમાં ભૂતલ ભલમાં સલસલમાં તો તલ તલમાં તલ વિતલમાં ભૂતલ ભલમાં સલસલ જલ વિતલ જલમાં નિલય મલમાં દરસત દલમાં દેવતલમાં. પુષ્પર પરિમલમાં પુષ્પર પરિમલમાં પોપ ઉપલમાં જડ જંગલમાં જગદશ્વર જય નજર અમરવર અમડર સૈગર મહેર નજર કર માહ સરજય મહેર નજર કર મહેશ.
ભયંકર ભૂતલ દાંત અધંકર નકતાય ભડકા તળ અંબર બાધાય બંદર ગાજત દંગર બાહકતે.
આ ગોવિંદભા, આ મામા.
કબકગણ બહુ ભયંકર ભૂતલ નાથ અધંકર નકતાય ભડકા તળ અંબર બાધાય બંગર ગાજત દંગર બાહકતાય ડમરો યટ ડંગર બા જટંકર શંકર તય કૈલાસ રે. હર મેં હર મોત દરી પશુપાલન કામ પ્રજાલન નાથ કરે શિવ કામ પ્રજાલન નાથ કરે શિવ કામ પ્રજાલન નાથ કરે.
પણ દ્વારકાથી ડોટું દઈ
હા રાજભા, હા.
તેથી દ્વારકાથી ડોટું દઈ અને ઠાકર તમે આવ્યા તા બોલડીએ આપ આપ પણ રતા રતા આપાના પ્રેમનું એ વો તો સ્નેહ હતો ઇનમાં. હા હા, આવો આવો વિજય મામા આવો. જય વાસંદી દાદા.
સુગંધી લહેરેલી અંજની કરેલી અંજની કરેલી સર્વે સેલી હોમ હવેલી હોમંગી
હા મામા,
રામાયણ રંગી સીત સુતંગી બિરદિયો મંગી બજરંગી બાપ યમાણો બજરંગી.
હા મામા, નવે નવ્યો. આ ગોવિંદભા,
લખણા જલડા તમ સૈન્ય ફડાતમ. જો જો મામા જો.
આહા,
લખણા જલડા તમ સૈન્ય ફડાતમ મુરસાંગાતમ મધરાતમ સાચા ઘડતાતમ વધે વિધાતમ પ્રાણ છડાતમ પરભાતમ
હવે હા,
ક્રોધા સહમાતમ જોરન જાતમ લે હાથમ બેડો લંગી. રામમ અનુરાંગી સેત સુધાંગે બિરદ યુમાંગે બજરંગી બિરદ યુમાંગે બજરંગી.
હનુમાનજી મહારાજ અહીંયા બાવન બાવન જાગતા બેઠા હોય, એમાં પાછો.